હાંસોટ પંડવાઈ ગામ ખાતે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે શેરડી પિલાણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં પિલાણ કાર્ય શરૂ કર્યું હતું. સંસ્થાના ડિરેક્ટર અને સભ્યોની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. પિલાણ સિઝન 2025-26માં અંદાજે 5,05,000 મેટ્રિક ટન પિલાણ થવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પંડવાઈ સુગર ફેક્ટરી, જે હાંસોટ, અંકલેશ્વર, વાલિયા તેમજ સુરત જિલ્લાના ઓલપાડ, માંડવી અને માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે સુગરના ચેરમેન અને અંકલેશ્વરના રાજ્યના પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં આ સુગર વાઇસ ચેરમેન અરવિંદ પટેલ દ્વારા પૂજા અર્ચના કરી હસ્તે શેરડી પિલાણનું શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. જો કે પાછોતરો વરસાદના કારણે શેરડી પિલાણનું કાર્ય 10થી 12 દિવસ મોડું ઠેલાયું હતું. આ ઉપરાંત કુદરતના માર વચ્ચે કેટલાક ખેડૂતોની શેરડી પિલાણ પૂર્વે જ બળી ગઈ હતી, જેને લઈ આ સભાસદોની શેરડી ફેક્ટરી સુધી પહોંચે એ પૂર્વે બળી જતા બળી ગયેલ શેરડીનો કોઈપણ જાતની કપાત વિના પિલાણ માટે લેવામાં આવશે તેમજ સારા ભાવ આપવાની પણ ખાતરી આપવામાં આવી હતી. સુગરના ડિરેક્ટર હર્ષદ પટેલ, જયદીપસિંહ દેવધરા, હિતેન્દ્ર પટેલ, વિનોદ પટેલ, ભરત પટેલ, મહિમતસિંહ વસી, નટવરભાઈ પટેલ, નટવરભાઈ વસાવા સહિત મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલના ડિરેક્ટર અને સુગરના અધિકારી worker manager Dilip Chaudhary, chief chemist Devendrakumar Singh, distillery in charge Dasharath Patel, chief accountant Virendrasinh Thakor, CDO Harshad Patel, administrative officer Girish Patel સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શેરડી પિલાણનો પ્રારંભ કરાવ્યો હતો. ગત સિઝન કરતા ચાલુ સિઝનમાં વધુ પિલાણ સાથે અંદાજે 5,05,000 મેટ્રિક ટન પિલાણ થવાનો અંદાજ મૂક્યો છે.